નમસ્કાર. આજે આપણે આજે ચોમાસાની અંદર ઉથલપાથલ થઈ છે એ સંદર્ભની અંદર ચર્ચા કરવા માટે નિષ્ણાતોની એક ટીમ છે, જેમાં પર્યાવરણ ક્ષેત્રે ખાસ મોટું એવું કામ કરી રહેલા મહેન્દ્રભાઈ ત્રિવેદી છે, કૃષિ ક્ષેત્રે વર્ષોથી કામ કરી રહેલા એનપી પટેલ, જેને નારાયણભાઈ પટેલ તરીકે ઓળખવામાં આવે છે, અને અંબાલાલ કાકાની કોઈ પરિચય આપવાની જરૂર નથી. પર્યાવરણ સાથે સાથે ખાસ કરીને હવામાન બાબતે એ ઘણું બધું જાણે છે અને જણાવે છે. તો હું આજે અંબાલાલભાઈને એક પૂછું છું કે અંબાલાલભાઈ, હાલ જે ગુજરાતની અંદર હવામાનની દ્રષ્ટિએ જે ફેરફાર થયા છે અને એનાથી જે નુકસાન થયું છે એ બાબતે તમે ખેડૂતોને શું કરવું જોઈએ અથવા તો એણે શું ધ્યાન રાખવું જોઈએ એ બાબતે જણાવશો?
આપણું હવામાન દક્ષિણ ગોળાર્ધમાં પ્રવર્તતી વરસાદની સ્થિતિને અનુસરે છે, મોસમની સ્થિતિને, અને એ એ હવામાન આપણે ત્યાં આવે છે. એટલે એક ઇવેન્ટ ના કહી શકાય. ધારો કે આપણે ગ્લોબલ વોર્મિંગ કહીએ તો ગ્લોબલ વોર્મિંગ તો વન ઓફ the factor છે, એને કહી ન શકાય. પરંતુ આ વખતે જે ચોમાસું થયું, લગભગ બંગાળનો ઉપસાગર એક્ટિવ રહેતો હોય છે અને આપણું સાગર જે છે અરબ સાગરમાં, એમાં વાવાઝોડા ઓછા થતા હોય છે. આ વખતે દક્ષિણ ભારતમાં પોસ્ટ મોસમનો વરસાદ થવો જોઈએ, તેના બદલે પોસ્ટ મોસમનો વરસાદ દક્ષિણ ભારતમાં ઓછો થયો. પરંતુ વરસાદ લગભગ કોંકણને આપણે કર્ણાટકના ઉપરના મુંબઈના ભાગોમાંથી આ લો પ્રેશરો આવ્યા કર્યા. ઘણી વખત ઓમાન તરફ આપણો અફાટ અરબ સાગર છે, ઓમાન તરફ જતું રહેતું હોય છે. પરંતુ આ ઓમાન તરફ ન જતા રહેતા આ સિસ્ટમ લગભગ ઘણા કિલોમીટર દૂર પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં આવી, ત્યારે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં આવી. અને આ સંતાકૂકડીના કારણે આ આપણે જે અત્યારે હાલ ભોગવી રહ્યા છીએ એક્સ્ટ્રીમ ઇવેન્ટ્સ, ગ્લોબલ વોર્મિંગ એને એક્સ્ટ્રીમ ઇવેન્ટ કહે છે. પણ આવતી આવતા વર્ષમાં ચોમાસું સારું આવવાનું છે. એમ કહેવાય છે કે વિશ્વમાં તાપમાન વધી રહ્યું છે, તો તાપમાન જ્યારે ઠંડુ થઈ જશે આ આવતા વર્ષમાં લાનીનો, તો કયું ઇવેન્ટ ગણવો?
અંબાલાલભાઈ, તમે કંઈક વચ્ચે એવું બોલ્યા કે આવતું વર્ષ સારું થવાનું છે, તો એ તમે કઈ બેઝ ઉપર કહો છો કે ભાઈ આવતું વર્ષ સારું થવાનું છે અને એના હવામાનની રીતે શું કહેવા માગો છો?
એક આપણા ઋષિમુનિનું પ્રાચીન વર્ષા વિજ્ઞાન અને એક આધુનિક વિજ્ઞાન. આ વખતે લાનીનોના સંકેતો સંકેતો સાંપડી રહ્યા છે, વાતો એવી થઈ રહી છે. લાનીનો પેરુ ખાતે જળવાયુ ઠંડુ થાય તો એને લાનીનો કહેવાય, અને ઉત્તર ઓસ્ટ્રેલિયામાં લો પ્રેશર હોય, એટલે પેરુ ખાતેનું હવામાન જે વાયુ છે એ ઉત્તર ઓસ્ટ્રેલિયા તરફ જાય અને ઉત્તર ઓસ્ટ્રેલિયામાં હવામાન ઓછું છે, એમાં કેટલાક પાછા સમુદ્ર ઉપરથી છે ઉપર આવતા વચમાં વિષુવવૃત્ત હોય એને ક્રોસ કરવો પડે, એમાં high low high low high low pressure થયા જ કરતા હોય છે. હવે એવી માયાજાળ છે કે આ બધી બાબતો છે એને વેપાર વાયુ કહેવામાં આવે અને એ વેપાર વાયુ આપણે ભારતમાં આવવાની શક્યતા છે. એટલે ટ્રેડ વિન્ડ આવે તો આપણું ચોમાસું સારું થાય એવું એક ગણતરી મુકાય છે. આપણા પ્રાચીન વ્યવસાય વિજ્ઞાનમાં એક બાબત છે, નિર્જળ નાડી અને જળ નાડી. સામાન્ય રીતે અત્યારે હાલ ઓક્ટોબરથી ડિસેમ્બરમાં વાવાઝોડા થવાની શક્યતા રહે છે અને અઢાર નવેમ્બર પછી પણ વાવાઝોડું થવાનું છે. જ્યારે ગ્રહો પ્રચંડ નાડીમાં આવે અને એનો અધિપતિ શનિ છે, એટલે બે હજાર સત્યાવીસ સુધીમાં ભીષણ ચક્રવાતો થવાની શક્યતા છે.
ઓહો.
ભીષણ છેલ્લા સો વર્ષના રેકોર્ડ પર છે.
હમ હમ હમ
અમેરિકામાં, વિશ્વમાં બધે. બંગાળની ખાડી છે એ વધારે એક્ટિવ થશે, કારણ કે એ તો એક કારખાનું જ છે સિસ્ટમો બનવાનું. હમણાં જે અઢારમી નવેમ્બરે ચક્રવાતની શક્યતા છે અને અઢારથી ચોવીસમાં પણ વાતાવરણમાં ફેરફાર આવવાની શક્યતા રહેશે.
હા હા એ
ત્યારબાદ પંદરમી ડિસેમ્બરમાં બીજું એક લો પ્રેશર બનશે, જેના કારણે વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. એટલે ઠંડી જે છે એ નવેમ્બર ડિસેમ્બરની શરૂઆતમાં તો આવશે, પણ ખરી ઠંડી વીસમી ડિસેમ્બર બાદ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે અને જેના કારણે કાતિલ ઠંડીને વેગ મળશે. સત્યાવીસમી ડિસેમ્બરે કાતિલ ઠંડીને વેગ મળશે, અગિયારમી જાન્યુઆરી કાતિલ ઠંડીને વેગ વેગ મળશે અને જાન્યુઆરી બાદ પણ ઠંડા પવન હાથ હાથ આવશે અને વીસમી ફેબ્રુઆરીએ કઈ ઠંડીનું પ્રમાણ ઘટતું જશે. પણ હોળી ઠંડી તાપીને જાય તો સારું એવું કહેવાય છે, તો આપણા ઘઉં સારા થાય.
હમ બરાબર. મારે હવે જાણવું છે અને ખેડૂતોને આપણે જણાવવું છે કે હવે જે શિયાળો એટલે કે રવિ પાક જે વાવેતર થવાનો છે એમાં આપની શું આગાહી કહેશે કે આ શિયાળુ પાકની અંદર વરસાદ કે અન્ય કોઈ આપણને ખેડૂતોને નુકસાન થાય એવું આપને લાગે છે?
શિયાળામાં ઠંડક થાય તો ઘઉં વવાય. સાતમી નવેમ્બર બાદ થોડા થોડા ઠંડા પવન આવવાની શરૂઆત થઈ જશે. પરંતુ આ વખતે સૌરાષ્ટ્રની જો આપણે સ્થિતિ ગણીએ તો પંદરમી નવેમ્બર આસપાસ ઘઉં વવાતા હોય છે અને જીરું પણ હમણાં થોડા દિવસ પછી વવાતું હોય છે. તો હજુ તો પાણી ભર્યા છે ખેતરમાં, ક્યારે વરફ થશે ને ક્યારે વાવશે?
હમ
તો નારાયણભાઈ, હું તમને પ્રશ્ન કરું છું કે આ પાણી ભરશે, હજુ દસ દિવસ થશે, પંદરમી નવેમ્બરના બાદ લગભગ પચીસ પચીસમી નવેમ્બરે થાય અને ત્રીસમી ત્રીસમી નવેમ્બર થાય, તો આ ઘઉં છે ડિસેમ્બરના ઘઉં વાવી શકાશે?
નવેમ્બરે થાય.
હવે ડિસેમ્બરમાં પાકી જતો છે.
તમારો બહુ સરસ પ્રશ્ન છે, તમે તો મને સામો પ્રશ્ન કર્યો, પણ હું આપને જણાવું કે પંદર નવેમ્બર તો ઘઉંની સાચી ડેટ છે, પણ પંદર નવેમ્બર પછી ઘણા આપણા સાયન્ટિસ્ટોએ, તમને આપ ખબર છે કે વિજાપુરની અંદર સંશોધન થયું, પંદર નવેમ્બર પછી ખેડૂત વાવી શકે, ઠેઠ ડિસેમ્બર સુધી વાવી શકે, પણ એનું ઉત્પાદન જે પંદર નવેમ્બરની જે રાઈટ ટાઈમ છે એને ઉત્પાદન જે તમે ડિસેમ્બરની પંદર સુધી વાવો તો એ ઉત્પાદનમાં ફરક પડે. આપણી જોડે ઘણી એવી વેરાયટી છે, જી ડબલ્યુ એકસો તોતેર છે, એ લેટ સુધી વાવી શકાય. અર્લી વેરાયટીઓ જે છે એ અંબાલાલભાઈ વાવી શકાય. લોકવન પણ વહેલી થઈ જશે, કારણ કે જ્યારે પાછળથી જો ગરમી પડે તો આપણે જાણો છો કે વહેલી પાકી જતી હોય છે. જો આપને કહેવા પ્રમાણે જો શિયાળો અને ઠંડી જો લંબાય, જો તમે માર્ચ પછી ઉધી ઠંડી જો રહે તો દરેક ઘઉં પાકી જાય, ઇવન ઘઉંની દરેક પાક પાકી જવાની શક્યતાઓ ઘણી છે. હવે વૈજ્ઞાનિકો, કૃષિ વૈજ્ઞાનિકો આ ક્લાઇમેટ ચેન્જ, વરસાદ આગળ પાછળ થાય છે, અતિવૃષ્ટિ થાય, અનાવૃષ્ટિ થાય છે, વાવાઝોડું, આ બધાના કૃષિ વૈજ્ઞાનિકોને ચારે યુનિવર્સિટીમાં આ જ કામ કરવાની જરૂર અને એનું સજેશન છે. અત્યારે વૈજ્ઞાનિકો આ જ શોધી રહ્યા છે. આપણે પણ યુનિવર્સિટીના સિવાયના જે પ્રાઇવેટ કંપનીઓ છે એ પણ કેવી રીતના દુષ્કાળની અંદર સહન કરી શકે, અતિરેક વરસાદ થાય એવી જાતો અને રોગ પ્રતિકારક સસેપ્ટેબલ ન હોય એવી પણ વેરાયટીઓ દરેક જગ્યાએ સંશોધન થઈ રહી છે. પણ જીરાનો પાક લેતા પહેલાં ખેડૂતને ખબર જ છે આ ઘરમાં આવશે કેમ. તો હવે જે ડ્રાય એરિયા, હવે તો કેનાલ ચારે બાજુ થવા માંડી, તેથી હવે આ પાક છે ને ધીરે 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 આપણા વિસ્તાર ઉત્તર ગુજરાતમાંથી સૌરાષ્ટ્રમાં અમુક જગ્યાએ છોડી અને રાજસ્થાન તરફ જ્યાં ડ્રાય એરિયા છે અહીંયા તરફ વાવેતર થઈ રહ્યું છે. કારણ કે આપણે બધા જાણીએ છીએ, ખેડૂતને પણ કોઠાસૂઝ છે કે કયો પાક ક્યારે થાય, પણ કુદરતની મહેર હોય તો થઈ શકે, કારણ કે વાતાવરણ ઉપર મોટો આધાર હોવાના કારણે કૃષિ વૈજ્ઞાનિકોને દર વર્ષે ત્રણ વર્ષના ટ્રાયલ પછી ખબર પડે એવરેજ વાતાવરણ કેવું રહે છે. એટલે આપની વાત સાચી છે કે હવે કૃષિ વૈજ્ઞાનિકોને ખેતી ખાતાને અને હવામાન ખાતાએ અગમચેતી ખેડૂતને આપવી પડશે કે આ વરસાદ થવાની, જેમ તમે અગમચેતી આપો છો કે આવતી સાલ અતિવૃષ્ટિ થવાની, સારું વરસ થાય, તો ખેડૂતો એને અપનાવી અને જો પાક પોતાની રીતે પદ્ધતિ બદલે તો ખેડૂતો સો ટકા આમાં સક્સેસ થઈ શકે.
ચોમાસું જે અત્યારે છે અને ચોમાસા પછી શું થવાનું છે એનું ઘણી બધી બાબત અને એની હાઇલાઇટ અંબાલાલ કાકાએ આપી. તો હવે મારે ગુજરાતના લોકો અને ખેતી કરતા ખેડૂતોને એ જ કહેવાનું છે કે આગળનો પ્લાન અને આગળ આપણે શું કરવું જોઈએ એ બાબતે સજાગતા કેળવી અને આગળ વધવાની જરૂર છે. એમણે હવામાન બાબતે ઘણી બધી ટકોર કરી છે, એ ટકોરને આધારે આપણે આગળ વધીએ એ જ આપ સર્વને વિનંતી.
AgriMedia app આપના ફોન પર ડાઉનલોડ કરવા માટે પ્લે સ્ટોર પર જાઓ અને એગ્રીમીડિયા સર્ચ કરો. ત્યારબાદ એગ્રીમીડિયા એપ ઇન્સ્ટોલ કરો. પ્રથમવાર એપ્લિકેશન ઓપન કરવા માટે ભાષા પસંદ કરી મોબાઈલ નંબરથી રજિસ્ટર કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન માટે મોબાઈલ નંબર ઓટીપી દ્વારા વેરીફાઈ થઈ જશે અને હા, આપનો પ્રોફાઇલ અપડેટ કરવાનું ભૂલશો નહીં. ત્યારબાદ એપ્લિકેશનની હોમ સ્ક્રીન ખુલશે. હોમ સ્ક્રીન પર રહેલા મેનુમાં જઈ એગ્રીમીડિયાની તમામ સેવાઓનો લાભ લઈ શકો છો. જુઓ, જાણો અને માણો કૃષિ વિશ્વની અદ્ભુત વિડિયો એપ એગ્રીમીડિયા એપ.